રાજ્યભરમાં ફરી એક વખત પાટીદારોને મરાઠા પેટર્ન પ્રમાણે અનામતની માંગ ચલાવવાનું નક્કી કરાયું છે અને પાસ નેતા દિલીપ સાબવાની આગેવાનીમાં પાસના પચાસ આગેવાનો મુંબઈ જવા રવાના થયા છે. પાટીદારોએ જાટ, મરાઠા અને ગુર્જરોને સાથે મળી અનામત આંદોલનને વેગ આપશે તેમ પણ નક્કી કર્યું છે. આજે રાજ્યભરમાંથી ચાર ઝોનના કુલ પચાસ પાસના આગેવાનો સૌપ્રથમ સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચી સરદારને પુષ્પાંજલિ અર્પણ કરશે અને બાદમાં મુંબઈ જશે.
કેન્દ્રની ચૂંટણી આવતા જ જે પાસ છે તે પાસ દ્વારા ફરીવાર અનામતનું આંદોલન સક્રિય કરવામાં આવ્યું છે અને જે પાસના પચાસ જેટલા સભ્યો છે તે પચાસ જેટલા સભ્યો હાલ મુંબઈ જવા રવાના થવાના છે અને જે જાટ છે, મરાઠા છે, ગુર્જર છે વગેરે લોકો એક થઈને આ અનામત ચલાવે તેવી જાહેરાત પાસ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે છે દિલીપભાઈ. દિલીપભાઈ સાબવા, શું કહેશો, જો તમે મુંબઈ જઈ રહ્યા છો, શું કહેશો?
પ્રથમ વાત એ કે ગુજરાતની અંદર ભાજપ સરકાર છે, પાટીદાર સમાજ વર્ષોથી આંદોલન ચલાવી રહ્યો હતો, એને નિષ્ફળ કરીને તોડવાના પ્રયાસ કર્યા છે. જ્યારે મહારાષ્ટ્રની અંદર પણ ભાજપ સરકાર છે અને કરોડોની સંખ્યાની અંદર મહારાષ્ટ્રમાં મરાઠાઓ બહાર આવી અને એની અનામતની માંગને બુલંદ કરી હતી, ત્યારે સરકાર દ્વારા પ્રેશરાઇઝ થઈ, સરકાર પ્રેશરમાં આવી અને એ સમાજને કંઈક આપ્યું છે, તો એની સ્ટ્રેટેજી જાણવાની છે. તથા અમારે જે રીતે મરાઠાઓએ આંદોલન ચલાવ્યું અને જે સિસ્ટમથી કેડર વાઇઝ આંદોલન ચલાવ્યું, એ કેડર પ્રમાણે અમે ગુજરાતમાં આંદોલન ચલાવશું અને આગામી સમયમાં જે રીતે રાજકીય પાર્ટીઓ ગઠબંધન કરતી હોય એ રીતે અમે જાટ, મરાઠા, ગુર્જર અને પાટીદારો બધા ગઠબંધન કરી અને જબરજસ્ત ગુજરાતની અંદર આંદોલન ચલાવશું.
તમને લાગે છે કે જે તમે કહો છો જાટ, મરાઠા, ગુર્જર, પાટીદારો એક થઈને આંદોલન કરશે, એક થઈ શકશે?
પહેલી વાત તો અમે કૃષિકુળના વંશજો છીએ અને કૃષિકુળના વંશજો જ્યારે ભારત, સમગ્ર ભારતની અંદર સિત્તેર ટકા હોય તો સ્વાભાવિક તરીકે લોહી એક હોય ને લોહી એક ગમે ત્યારે ભેગું થતું હોય છે.
અચ્છા, મુંબઈ જવા રવાના થવાના છો, થોડી ક્ષણોમાં તમે જવાના છો, કેવી રીતે જવાના છો, કોણ કોણ જવાનું છે અને કેટલા દિવસનું આ કાર્યક્રમ હશે?
અમે આજે અહીંથી મુંબઈ જવા માટે ઝોન પ્રમાણે ટોટલ ચાર ઝોનમાં અમે વહેંચેલું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ કરીને પચાસ જેટલા જવાબદાર આંદોલનકારીઓ આજે અમે રવાના થઈશું ને સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબને પુષ્પાંજલિ કરી અને અમે મુંબઈ તરફ રવાના થઈ જઈશું.
તો આ હતા દિલીપભાઈ સાબવા કે જેમનું કહેવું છે કે જે અનામત આંદોલન છે તે અનામત આંદોલન માટે તેઓ આગામી દિવસોમાં પણ લડત ચાલુ રાખશે અને આ માટે જે ગુર્જરો છે, મરાઠાઓ છે તેઓનો પણ તેઓ સાથ મેળવશે. કેમેરામેન વિરેન્દ્ર ભાટી સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.